દિયરજી, હવે પુસ્તકમાંથી મોઢું બહાર કાઢો તો ખબર પડે તમારી ભાભી ક્યારની ચા લઈને ઊભી છે.
અરે ભાભી, તમે ક્યારે આવ્યા?
હવે તો તમારા પુસ્તકને જ પૂછી લ્યો કે હું ક્યારે આવી.
મારું આ પુસ્તક તો અબોલ છે, એ કંઈ નહીં કહે, તમે જ કહી દો.
તમારા પુસ્તકની ભાષા મને નહીં સમજાય, એટલે આ થોથાને સાઈડમાં મૂકો અને આ મસ્ત મજાની ચા પીવો.
લાવો ભાભી, ચા આપો.
આ લો તમારી સ્પેશિયલ ચા. અને હા, ચા પીધા પછી વખાણ કરવા ફરજિયાત છે, હં?
વાહ ભાભી, તમારા હાથની ચા એટલે શિયાળાની ગુલાબી ઠંડી જેવી, એકદમ જોરદાર.
ધન્યવાદ દિયરજી. પણ હું તમને શું કહેતી હતી?
તમે તો કંઈ કહેતા જ નહોતા.
સાચે જ હું કંઈ નહોતી કહેતી, પણ આ તો હું તમારા ચહેરા પર સ્મિત લાવવા માટે બોલી હતી. દિયરજી, સાચું કહું ને તો તમારા ચહેરા પરનું સ્મિત ક્યાંક ખોવાઈ જ ગયું છે.
ના ભાભી, એવું કંઈ નથી.
દિયરજી, તમે ખોટું બોલી રહ્યા છો ને એનું પ્રમાણ તમારી આંખો આપે છે. અને હા, આ ભાભીએ છે ને તમારા કરતા વધારે દિવાળીઓ જોઈ છે.
ભાભી, હું ચિંતામાં છું એ વાત તમારી સાચી છે. તમને તો ખબર જ છે ને કે હું ગવર્મેન્ટ જોબ માટે આટલી મહેનત કરું છું, છતાં પણ પરિણામ શૂન્ય જ આવે છે.
દિયરજી, એ તો મન બીજે ભમતું હોય ને તો પરિણામ તો શૂન્ય જ આવે.
ભાભી, હું કંઈ સમજ્યો નહીં.
દિયરજી, તમે બધું સમજવા છતાં ના સમજ હોવાની કોશિશ મારી સામે ના કરતા. આ તમારા મૂંગા હૃદયની ઠૂઠી વેદના છે ને એને હું બરાબર સમજુ છું.
ના રે ભાભી, એવું કંઈ નથી. એટલે કે હું આ પ્રેમ પ્રેમમાં કંઈ માનતો નથી, મને તો વિશ્વાસ જ નથી એના પર.
બસ હવે આ તમારી ખોટી વાતો છે ને એ બીજે કરજો. આ જાગૃતિ પાસે તમારા વેણ નહીં ચાલે હો.
ભાભી, નહીં ભાભી, તમે તો નહીં જ માનો.
છોડો એ બધી વાત, હવે જલ્દીથી ચા પી લ્યો, બાપુજી તમને બોલાવે છે.
સારું, તમે જાઓ, હું તમારી આ સ્પેશિયલ ચા પીને આવું.
ભલે.
એ જાગૃતિ હો, ચા પાક્યો તો લાવો ને, મારે વાડીએ જવાનું મોડું થાય છે.
એ તમે તે હું હવાર હવારમાં ગુસ્સા પર કાબુ રાખો ને. એ બિચારીને કઈ દહ હાથ નથી, એકલી કામે પહોંચે છે. કેટલું કામ એ હારે કરવાની હતી?
વહુનું બહુ પેટમાં બળતું હોય ને તો આપણે કામે લાગી જવાય. તું કઈ ગઢી નથી થઈ ગઈ. મા દીકરો બે મફતના જ રોટલા તોડો છો. જય શ્રી કૃષ્ણ. જાગૃતિ વહુ, આ 10 દાડિયા છે, એના રોટલા સાસ તૈયાર છે ને? અને ઉમંગ ક્યાં ગયો છે?
બાપુજી, બધું તૈયાર છે અને ઉમંગભાઈ આવતા જશે, હું કહીને આવીશ.
ઉમંગ, તારા જ મારે વાડી આવવાનું છે. એક દાડિયો ઓછો આવ્યો છે ને, એના બદલામાં તારા આવવાનું.
તમારે ઉમંગને વાડીએ લઈ જાવો છે? એ વાડીએ જઈને ઈ દાડીનું કામ કરશે તો મારા દીકરાને દીકરી કોણ દે?
તે આમે ઉમંગના લગ્ન થઈ રહ્યા ભવમાં, એમ સરકારી નોકરી એ મળવાની નથી. તે આવા જવાન દીકરાને નોકરીની વાટે કેટલાક વર્ષ ઘેરે બેહાડવાનો? અને આ સોપડા વિખે થોડો ભવ જાય.
બાપુજી, ઉમંગભાઈ ભણેલા છે, એને એની રીતે તૈયારી કરવા દો ને. આજ નહીં તો કાલે નોકરી મળી જ જશે. અને હજી તો એનું સગપણ પણ આપણે કરવાનું બાકી છે.
વહુ, આમ પણ આપણા ઘરમાં કોણ હવે દીકરી દેવાનું છે? આ પિયુષે શહેરમાં સટ્ટા બજાર રમી અને બધી મિલકત તો ખોઈ નાખી છે, એટલે 5 વર્ષથી ગાયબ છે. અમારી અરે તમારી એ જિંદગી બગાડી નાખી છે.
બાપુજી, તમારા દીકરા આવી જશે. તમને ખબર છે ને કે ધીરજના ફળ મીઠા હોય.
મારે હવે કેટલી ધીરજ ધરવી? આ મારાથી બધા ઢવરા નથી થતા. આ તો પાડમાંનો ઉપરવાળાનો ક્યાં ગામડે જમીનના મકાન હતા ને તો પડી જવા જેવું થઈ ગયું.
બસ હવે હું મંડાણા છો. આ પિયુષે કરેલી ભૂલની સજા મારા ઉમંગને હું કામ દેવાની હોય? એ મારો ઉમંગ વાડીએ નહીં આવે.
ભાભી, હા, મારી ગાડીની ચાવી આપો એટલે હું બાપુજી સાથે વાડીએ જાઉં.
એ ભાઈ, આપણે ગાડી લઈને વાડીએ નથી જવાનું. તારે આવવું હોય ને તો મારે પગ પળાય, એટલે હું છે ખાધેલું પછી ભૂખે લાગે.
હાલો હાલો.
બાપુ, આ તમે તો કહેતા હતા ને કે આજે 9 દાડિયા છે, મને તો એકે દાડિયો નથી દેખાતો.
હેલા ભાઈ, એ નવ દાડિયા ઓલી વાળીએ છે અને આયા તો તારે એકલાને કામ કરવાનું છે.
એવું છે?
હા,
પણ મારે કામ શું કરવાનું છે?
અરે તારે આ વાડીમાં જે ઘાસ છે ને એનું નિંદામણ કરવાનું છે. તને નિંદામણમાં તો ખબર પડે છે ને?
અરે બાપુ, તમને શું લાગે છે મને ખેતી વિશે કઈ ખબર નથી પડતી એમ? અરે હું ધરતીપુત્ર છું, આ નિંદામણ કોને કહેવાય ને એ મને બરાબર ખબર છે.
એ હારું હારું, તું ઓલી ઓળીએથી એક દાંતડી લઈ અને આ નીંદવા લાગી જા. હું ઓલી વાડીએ રોટલા ને છાશ આપીને પછી આવું.
હા વાંધો નહીં બાપુજી, હું દાંતડું ગોતતો આવું. પણ સાંભળો, તમે પાછા વહેલા આવજો.
એ હા હા,
હા. આ બાપા, આ બહુ અઘરું છે હારું.
બસ વાતો તો બહુ મોટી મોટી કરતો હતો અને થાકી ગયો.
અરે ના બાપુ, હું તો પાણી પીને થોડી વાર આરામ કરતો હતો.
અલા ભાઈ, કોઈ દી હાથમાં દાંતરડું પકડ્યું નથી, પણ તારું કામ બહુ ચોખ્ખું છે હો ભાઈ, કેવું પડે. ઠીક છે, હાલ હવે કામે લાગ.
હા બાપુ, તમે ત્યાં ઝાડવા નીચે બેહો, હું હમણાં કામ પતાઈને આવું.
એ હારું હારું.
હા.
બાપુ, બહુ તડકો લાગે છે, હવે મારાથી કામ નહીં થાય.
એલા
બાકીનું કામ હું કાલે પતાવી નાખીશ. અત્યારે હું ઘરે જાઉં છું.
પણ એક ટકમાં થાકી ગયો.
બાપુ, આ મહેનતનું કામ મેં ક્યારેય કર્યું નથી, તો ક્યાંથી થાય મારાથી?
એ હારું હારું, તું હવે ઘરે જા. અને ઓલા બાપભાઈ છે ને એને કહેજે તને ગાડી લઈને મૂકી જાય.
પણ આપણી ગાડી પડી છે ને, એ લઈને વયો જાઓ.
એટલે ભાઈ તારે નથી આંકવ્યા, નેરામાં નકરા ખાડા ખડિયા છે, ક્યાંક નાખીને તો મોઢું સોલે. જા બાપભાઈને કહેજે મૂકી જાય.
સારું.
અને ઊભો રે. અલ્યા
હા, હું છે?
અરે મોજથી આપું છું, આ તારી મહેનતની પહેલી કમાણી છે, પ્રેમથી માથે ચડાવીને લઈ લે. લે. હા
સારું, તો હવે હું જાઉં.
એ હા, જા જા. એ ભગવાન.
બેટા ઉમંગ, ઉઠ ને બેટા, તું તો કાલે રાતે 10 વાગ્યાનો હુઈ ગયો હતો. ઉઠ ને મારો દીકરો. ઉમંગ, આ તારું માથું કેટલું તપી રહ્યું છે, તને તાવ છે બટા?
ના બા, એવું કઈ નથી, જરા સુસ્તી જેવું લાગે છે.
બટા, એને જ તાવ કહેવાય. તને ના પાડી હતી કાલે, અને તારા પપ્પાને ના પાડી હતી કે એને વાડીએ ન લઈ જાવ, એ ધરાર લઈ ગયા અને આ જો તને તાવ સડી ગયો.
બા, એવું કઈ નથી, મને સારું જ છે.
એ કાંઈ હારું નથી, તું હુઈ રે તો. એ જાગૃતિ, અહીં આવતો બટા.
હા બા, બોલાવી મને, કામ હતું કઈ?
હા બટા, આ જો ઉમંગનું માથું કેટલું તપી રહ્યું છે, એક તપેલીમાં પાણી લઈ આવ ને.
હા
અરે ભાભી, ફ્રીજ ઉપર તાવની દવા પડી છે, એ લેતા આવજો.
ભલે.
તું હુઈ જા તો, હુઈ રે.
બસ બા, હવે મને સારું છે, તાવ જતો રહ્યો.
હા બા, હવે તાવ જેવું નથી લાગતું, શરીર ટાઢું પડી ગયું છે.
બા, આ તાવની સાથે સાથે સુસ્તી પણ ભાગી ગઈ. તો હવે હું જાઉં?
ક્યાં જવું છે તારે? એ ક્યાંય ન જાવું, સાનો માનો હુઈ રે. એક તો મારું કયું કાંઈ માનતો નથી, બસ તારે તારી મનમાની જ કરવી છે.
બા, મારે વાડીએ જવું છે, બાપુજીની કામમાં મદદ કરવી છે. ને તમને તો ખબર જ છે ને, મને કોઈ કઈ બોલે એ જરાય નથી ગમતું.
પણ બેટા, એવું બધું મનમાં ન લગાડાય. તને તો ખબર જ છે ને કે તારા બાપુજીનો સ્વભાવ કેવો છે.
બા, હવે તમે કઈ બોલો ને તો તમને મારા સમ છે. ભાભી, તમે જ બાને કઈ સમજાવો ને.
બા ભલે ને વાડીએ જાતા હોય, બહાર નીકળશે ને તો મન થોડુંક હળવું પડશે અને એમને થોડુંક સારું લાગશે.
હારું, જા જઈ આવ, પણ વાડીએથી આવતા આવતા ડોક્ટર પાસેથી દવા લેતો આવજે, હો ને?
સારું બા. હા ભાભી, હું મારા કોલેજ ફ્રેન્ડ કમલ સાથે વાત કરતો હતો.
દેવરજી, હું છે ને બા જેવી કાંઈ અભણ નથી હો, મને બધી ખબર પડે છે. સાચું બોલો, કોણ હતું એ?
અરે સાચું જ બોલું છું ભાભી. શું તમે પણ. ભાભી, હું દવા લાવવાનું તો ભૂલી જ ગયો. ચાલો હું મારી દવા લેતો આવું. હા.
સારું દેવરજી, જઈ આવો દવાખાને અને ડોક્ટર શું કહે છે ને એ પાછા આવીને મને કહેજો હો. અને જો જરૂર પડે તો રિપોર્ટ પણ કરાવી લેજો, પણ એટલું ધ્યાન રાખજો કે રિપોર્ટમાં ઓલીનું નામ ન આવી જાય.
હે? શું ભાભી તમે પણ.
એટલું ખોટું બોલે છે તોય પકડાઈ જાય.
જય શ્રી કૃષ્ણ જાગૃતિ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
ભાભી, અમારી ગાડી અહીંયા બહાર પાર્ક કરી છે, કઈ પ્રોબ્લેમ તો નથી ને?
ના ના, એમાં તે વળી શું પ્રોબ્લેમ હોય? હું તમને લોકોને ઓળખી નહીં. તમને જોતા એવું લાગે છે કે શહેરમાંથી આવ્યા છે.
હા ભાભી, અમે સુરતથી આવીએ છીએ. મારું નામ રોશની છે. આ છે મારો મોટો ભાઈ રાજ. ભાભી, ઉમંગ ક્યાં છે?
અરે, એ લોકો તો ધિરાણના કામ માટે અમરેલી ગયા છે. પણ રોશની, હું તને ઓળખી નહીં.
તમે મને ક્યાંથી ઓળખો? હું ઉમંગની કોલેજ ફ્રેન્ડ છું. અમે કોલેજ 3 વર્ષ સાથે કરી અને 2 વર્ષથી અમે ખાલી ફોન પર જ વાત કરીએ છીએ.
અચ્છા, તો ઉમંગભાઈના મૂંગા હૃદયમાં વસેલી છબી તું છે. રોશની, મેં ઉમંગભાઈને ઘણી વખત પૂછવાની કોશિશ કરી, પણ એ કઈ બોલતા જ નથી.
ભાભી, તમે તો બહુ સ્માર્ટ છો. તમે ખાલી મને જોઈ ત્યાં તો તમને બધી ખબર પડી ગઈ. You are great.
ભાભી, હા, મારી બહેન છે ને બહુ બોલકી છે હો.
સારું, તમે લોકો ફ્રેશ થઈ જાઓ. લાંબી મુસાફરી કરીને આવ્યા છો ને, તો થાકી ગયા હશો.
ભાભી, આમ તો પ્રેમ કરનારને થાક ન લાગે. મારે બસ જલ્દી ઉમંગને મળવું છે.
અરે, તું તો બહુ ઉતાવળીને ખાય, હમણાં આવતા હશે.
ઉતાવળી તો હોય જ ને ભાભી. 4 વર્ષથી ઉમંગને કહું છું કે તમે ઘરે વાત કરો, પણ એ તો ધ્યાન જ નથી આપતા, એટલે મારે અહીંયા આવવું પડ્યું.
સારું કર્યું ને તું અહીંયા આવી ગઈ તો.
અરે ભાભી, આ બધી વાતો ઊભા ઊભા જ કરવાની છે કે બેસવાનું પણ કહેશો?
સાચી વાત છે, બેસો તમે. અને આ તમારું જ ઘર છે, પૂછવાનું ન હોય.
ભાભી, એક ગ્લાસ પાણી મળશે?
જરૂર.
કોણ છે જે મને બા અને તારા સસરાને બાપુજી કહે છે?
જય શ્રી કૃષ્ણ બા બાપુજી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બા, બાપુજી, આ મારા મોટા ભાઈ છે રાજ અને હું રોશની.
રોશની, તું અહીં?
હા, હું અહીંયા. કેમ, તને વિશ્વાસ નથી આવતો?
તું અહીંયા શા માટે આવી?
ઉમંગ, તું અને આ રોશની એકબીજાને ઓળખો છો?
બા, તમે એ વાત જવા દો. રોશની, પહેલા તું મને એ કે કે તું મને પૂછ્યા વિના અહીંયા આવી કેમ?
હું તમને 5 વર્ષથી કહું છું કે આપણી તમે ઘરે વાત કરો, પણ નહીં, તમે તો કંઈ ધ્યાન જ ના આપ્યું. તમે ઘરે વાત જ ના કરી. શું કામ? તમે મને એ જવાબ આપો.
રોશની, આ બધું શું છે યાર? મેં તને કહ્યું તો હતું ને.
ઉમંગ, તું રોજે મને ફોન પર જૂઠા વાયદા આપતો રહે છે.
આ તમે બંને જણા શું ગોળ ગોળ વાતો કરો છો? મને તો કાંઈ સમજાતું નથી.
બા, સારું છે તમને કઈ નથી સમજાતું. અને રોશની, હવે તારું જો પત્યું હોય ને તો અહીંયાથી જા.
રોશની, તું જ બોલ, આ મારો દીકરો કાંઈ નથી બોલવાનો.
રોશની, બાપુજીની વાત સાવ સાચી છે. ઉમંગભાઈ થોડા શરમાળ છે, એ કંઈ નહીં બોલે.
હા ભાભી, મને ખબર છે, એટલે તો હું ઉમંગના મૂંગા હૈયાની વેદના વાંચવા અહીંયા આવી છું તમારી સામે.
રોશની પ્લીઝ, તને ખબર છે મારા ઘરની પરિસ્થિતિની હાલત, તો પણ
ઉમંગ, તું આજે મને બોલતા નહીં રોકી શકે. અને તું આમ ક્યાં સુધી મૌન રહીશ? તું મૌન રહીશ તો મારા જોયેલા સપનાનું શું?
તું કયા સપના વિશે વાત કરી રહી છે?
ઉમંગ, આ બધું મારે ન બોલવું જોઈએ, પણ હું નહીં બોલું ને તો તને ખબર જ છે, તારા વગર હું બીજે લગ્ન નહીં કરી શકું. એટલે હું મારા મોટા ભાઈને લઈને અહીંયા હિંમત કરીને આવી છું.
રોશની, તું વધારે પડતું બોલી રહી છે.
તો શું થયું? હું બોલકી છું અને તું મૌન છે.
રોશની, આજે તો તું બોલી જ દે, તારા દિલમાં જે હાલતું હોય ને એ કહી દે.
પણ બેટા, અમને કંઈક સમજાય એવી રીતે તું કે તો અમને કંઈક ખબર પડે.
બા, હું તમારા દીકરાને પ્રેમ કરું છું. એની સંગાત એનો હાથ ઝાલીને સપ્તપદીના મારે સાત ફેરા ફરવા છે. એની સાથે લીધેલા દરેક વચન મારે નિભાવવા છે. મારે તમારા આંગણે કંકુ પગલાં પાડીને તમારા ઘરની લક્ષ્મી બનવું છે. ઉમંગને રોજ વહેલા જગાડીને એના માટે ટિફિન બનાવીને તમારા રસોડાની અન્નપૂર્ણા બનવું છે. લગ્ન જીવનમાં દરેક ચડાવ ઉતારમાં એનો સાથ આપીને એની જીવન સંગની બનવું છે. છેલ્લા 5 વર્ષથી આ તમારો દીકરો આ વાતને ટાળતો આવે છે.
રોશની, મારા પ્રત્યે તને આટલો બધો પ્રેમ છે એ મને આજે ખબર પડી.
તને ખબર પડે ને એટલે જ હું બધી મર્યાદા મૂકીને સામે ચાલીને લગ્નનો પ્રસ્તાવ લઈને અહીંયા આવી છું, એ પણ વડીલોની વચ્ચે. ભાઈ, હું વધારે પડતું બોલી ગઈ છું?
બા, બાપુજી, મારી બેન ઉમંગને એટલો પ્રેમ કરે છે ને કે એ બીજે લગ્ન કરવાની હા નથી પાડતી. અને તમારો ઉમંગ લગ્ન માટે તમને કંઈ કહી નથી શકતો.
બેટા ઉમંગ, આ છોકરી આટલું બધું બોલી ગઈ તો એ તું મૌન જ છે. મને તો આ છોકરી બહુ જ ગમે છે.
બા, એ હજુ કંઈ નહીં બોલે. ખબર નહીં એના મનમાં શું ચાલી રહ્યું છે.
રોશની, મને માફ કરજે, પણ હું તારી સાથે લગ્ન નહીં કરી શકું.
પણ કેમ? કઈ કારણ? શું તને જોઈએ એવી લાઈફ પાર્ટનર નથી હું?
ઉમંગભાઈ, હવે તો કાંઈક બોલો.
હા બેટા, કંઈક બોલ તો આ વાતનો અંત આવે.
બેટા ઉમંગ, તારા બાપુજીની વાત સાચી છે. તું આમ મૌન રહીશ એ નહીં ચાલે. હા, મને તો એટલી ખબર પડે છે કે જ્યારે લક્ષ્મી ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું ધોવા ન જવાય.
ભાઈ, ચાલો અહીંયાથી. આ એક તરફી પ્રેમને લગ્નનું નામ ક્યારેય નહીં મળે. હું ખોટા માણસને પ્રેમ કરી બેઠી. ઉમંગ ક્યારેય નહીં બોલે, એ મારા પ્રેમને ક્યારેય નહીં સમજી શકે. ચલો ભાઈ.
રોશની, એક મિનિટ, મારો જવાબ તો સાંભળતી જા. રોશની, હું લગ્ન કરવાની ના એટલા માટે પાડું છું કારણ કે મારી ગવર્મેન્ટ જોબના કોઈ ઠેકાણા નથી અને મને હવે લાગતું પણ નથી કે મને જોબ મળી શકે. ઉપરથી અમારે લેણદારોને પૈસા ચૂકવવાના છે, એટલે કદાચ હવે અમારે અહીં ગામડે જ રહેવું પડશે.
તો હું તારી સાથે ગામડે રહીશ ને? શું ગામડે ભવિષ્ય નથી?
એવું કંઈ નથી.
તો કેવું છે બોલ.
જો, હું તારી સાથે જ લગ્ન કરવા માંગુ છું, પણ મેં તને મારી પ્રોબ્લેમ જણાવી અને તું સમજદાર છે ને?
હા, હું સમજદાર છું ને એટલે તો અહીંયા આવી છું, સામે ચાલીને લગ્નનો પ્રસ્તાવ લઈને. હું તારા ઘરની રૂઢિ પ્રમાણે રહેવા માંગુ છું.
તને જોબ મળે કે ના મળે, તું શહેરમાં રહે કે ગામડે રહે, તું ખેતી કરીશ ને તો પણ મને ચાલશે. બોલ, હવે મારી સાથે લગ્ન કરીશ ને?
રોશની, ખરેખર તું પાગલ છે.
રોશની, તારા જેવી દીકરી તો હજારોમાં એક હશે. મારો દીકરો નસીબદાર છે કે તારા જેવી જીવન સંગીની મળે. અરે હું તો કહું છું, દરેક દીકરાને તારા જેવી જીવનસાથી મળે, જે સુખ દુઃખમાં પડછાયાની જેમ રહે.
તો બસ હવે રાહ શેની છે? કરો કંકુના.